અરે લાવો, આ પોળા ભાઈઓ ચોકી કરે છે તો તેમને પૂછી લો. અરે પોળા ભાઈઓ, મારે પ્રભુ.
હા, અરે પ્રભુ, કોઈ ભગત આવ્યું છે બારે.
અરે સિપાહીઓ,
હે મોયા છે હનુમાનજીનો બાહો રે, અરે મહરત વાહલન ચોકીયું ફરે છે. આજે અરસ મહરત વાહલન ચોકીયું ફરે છે. હે મોયા છે કરુણજીનો બાહો રે, અરસ મહરત વાહલન ચોકીયું ફરે છે.
અરે ભક્ત અજમલજી, તમે એટલે કેમ ઊભા છો? મારી નજીક આવો.
અરે પ્રભુજી, અમે તો કાળા માથાના માનવી. અરે પ્રભુ, અમને તો દુઃખ પડે. અરે પ્રભુ, આ લલાટે પાટા શેના બધા છે?
અરે ભક્ત અજમલજી, એક મારો લાડીલો અને પ્રેમીલો ભગત મને લાડુ જમાડવા આવ્યો. એની કઠોર ભક્તિના કારણે હું પ્રસન્ન થયો, એટલે એમને મને લાડુ અને જારીના છૂટા ઘા માર્યા છે.
અરે પ્રભુ, એ પાપે હું પોતે મને માફ કરી દો.
અરે તથાસ્તુ. અરે જાઓ ભક્ત અજમલજી, હું તમને માફ કરું છું, પણ હવે કહો કે અહીંયા આવવાનું કોઈ કારણ, તમારું જે દુઃખ હોય તે મને જણાવો.
અરે પ્રભુ, આપ તો જાણો છો છતાં પણ પૂછો છો.
અરે પ્રભુજી, અહીંયા આવવાનું મારું બે કારણ છે. એક મારું સ્વાર્થ અને બીજું પરમાર્થ.
અરે ભક્ત અજમલજી, હું જાણું છું પણ છતાં તમારા મુખેથી સાંભળવા માંગુ છું કે શું તમારો સ્વાર્થ અને શું તમારો પરમાર્થ તે જણાવો.
અરે પ્રભુ, સ્વાર્થ મારો એટલો છે કે મારે સવા શેર માટીની ખોટ છે અને પરમાર્થ એ છે કે મારા શેમાડાની અંદર ભેરવા નામનો રાક્ષસનો ત્રાસ વધી જાય છે. એટલું જ નહીં પણ દિલ્હી પતિ બાદશાહનો પણ ત્રાસ વધી ગયો છે. એટલા માટે પ્રભુ તમારે અવતાર ધારણ કરીને આવવું પડશે.
અરે ભક્ત અજમલજી, એના માટે મારા મોટા બંધુ શ્રી બળદેવ હળદારીને મોકલું તો ચાલે ખરા?
અરે ના પ્રભુ, આપ આવો તો હા, ના કે ના.
અરે ભક્ત અજમલજી, હું આવું તો ખરા, પણ તમે મને એક વચન આપો તો.
અરે પ્રભુ, આપ તો હજુ આવ્યા નથી અને વચન માગો છો. અરે પ્રભુ, હું તમને વચન આપું છું. અરે પ્રભુ, તમે આવશો એ કોઈ નિશાની અમને આપો.
અરે આ ભક્ત અજમલજી, અરે ભક્ત અજમલજી, જ્યારે હું આવું ત્યારે મારું આયુષ ફક્ત ચોપન વર્ષનું રહેશે અને જ્યારે પણ હું વિદાય લઉં ત્યારે તમારે હસતા મોઢે વિદાય આપવી પડશે. એટલું જ નહીં, રાજમહેલમાં કુમકુમના પગલાં પડશે અને ઉકળતી દેગ ઉતરશે તો સમજજો કે તમારા રાજમહેલમાં દ્વારિકાનો નાથ પોતે બિરાજમાન થયા છે.
અરે ભલે પ્રભુજી.
હે આજે અમર ડાળીનું પેલું પુષ્પ આપું છું.
હજય અમર ડાળીનો પેલો પુષ્પ આપ્યું છે.
હે પુષ્પને પરણીએ પધરાવ્યો રે, હે પેલા રે પુષ્પે બળદેવ હળધારી આવશે.
હે પુષ્પને પરણીએ પધરાવશું રે, અમર ડાળીનું પેલું પુષ્પ આપ્યું છે.
હાજી અમર ડાળીનું બીજું પુષ્પ આપું છું.
આજે અમર ડાળીનું બીજું પુષ્પ આપ્યું છે.
હે સેવા કરજો નવ નવ માસ રે, હે બીજા રે પુષ્પે દ્વારિકાનો નાથ રે આવશે.
હે સેવા કરશું નવ નવ માસ રે, અમર ડાળીનું બીજું પુષ્પ આપ્યું છે.
આજ પિતા રે તમે ને અમે પુત્ર તમારા, એમ કરી અમે વરદાન આલું રે.
આજ પિતા રે હે તમે, અમે પુત્ર તમારા. અરે ભક્તરાજ, આ બે પુષ્પો લઈ જાઓ. એક પુષ્પને પારણીએ પધરાવજો અને બીજા પુષ્પની નવમાં સેવા કરજો. જાઓ, આથી તમે મારા પિતા અને હું તમારો દીકરો. હવે તમે રાજી ખુશીથી પોકરણ કરી જઈ શકો છો.
ભલે. અરે પ્રભુ, તમે જાશો તો અમારું શું?
અરે ગરુડજી, એની ચિંતા તમે ના કરશો. અને જ્યારે હું રામા અવતાર ધારણ કરું ત્યારે તમે મારા લીલુડા ઘોરલા તરીકે મારી સાથે રહેશો. જાઓ, આ તમને મારું વચન છે.
જશો. અરે પ્રભુજી, તમે જાશો તો મારું શું?
અરે હનુમાનજી, એની ચિંતા પણ તમે ના કરશો. અને જ્યારે હું રામા અવતાર ધારણ કરું ત્યારે તમે મારા હરજી ભાથી તરીકે મારા ભગત કહેવાશો. જાઓ, આ તમને મારું વચન છે, મારું વચન છે.
અરે સામે તમે જાશો તો અમારું.
અરે સતી છો અને તમે ઉમરકોટના સોઢા રાજાને ત્યાં હષ્ટવંગી અપંગ તરીકે જન્મ લેજો. અને જ્યારે રામા અવતારની અંદર કોઈ રાજપૂતનો દીકરો તમારું સગપણ નહીં સ્વીકારે ત્યારે હું તમારું સગપણ સ્વીકારીશ. એ વચન અહીંયા આજ હું પૂરું કરું છું.
ભલે. હે આવશે આવશે હે રે, હે મારો દ્વારિકાનો નાથ વેલો આવશે, મારા વાજિયા મેણા ભાગશે, ઓ વાજિયા મેણા ભાગશે.